સુરત શહેરના એરપોર્ટની નજક આવેલ બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી આ જ બાબતે રહીશોને હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી આ અરજીને લઈ સોમવારે સુનવણી થઈ હતી હાઈકોર્ટે પગપણે કહ્યું કે અમદાવાદની દુર્ઘટના થયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને બળતર પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસી એ બંને તતસ્થ રીતે એન્કવાયરી કરવી જોઈએ આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે એરપોર્ટ એથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જ નક્કી કરાય છે તેના ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે કોર્પોરેશન પાસે વિકાસલક્ષી પરવાનગી પણ મેળવવામાં આવી નથી એરપોર્ટથી કેટલાક અંતરે રહેણાંક મિલકત હોવું જોઈએ તેનું પાલન પણ નથી થયું આજે કોર્પોરેશન બધી નંતરરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારને

આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપર કરવું જોઈએ અને કરવું જોઈએ સાથે સાથે અને જેટલા જે જે છે છે આ ઓનરો લોકોને વળતર પણ મળવું જોઈએ કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે જયારે એનઓસી લેતી વખતે આર એન બી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલી થી જે સાતગાઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા છે એનઓસી છે ત્યાર પછીનો એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર ડીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈ પણ રેશિયોની આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનો બિલ્ડિંગ પોતાનો જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે અને સાથે સાથે આ જે કઈ વળતર આ માર્કેટ પ્રમાણે આપે અને અંદર જે ડેકોરેશન થી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે કારણ કે એમની કોઈ વાક નથી જે વાક છે બિલ્ડરો ની વાક છે એટલા માટે અમારું આ માંગણી છે બે હજાર સત્તર થી અમે કરતા એવો છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છે